ભારત સરકારના નાણાં મંત્રાલય દ્વારા જીએસટી સ્લેબમાં ફેરફાર કરવામાં આવ્યો છે, ત્યારે સમગ્ર કેમિસ્ટ અને ડ્રગ ફેડરેશન દ્વારા આ નિર્ણયને આવકારદાયક જણાવવામાં આવ્યો છે. ફેડરેશનના પ્રમુખ જસવંત પટેલે જણાવ્યું હતું કે આ ફેરફારને લીધે દવાની કિંમત પણ ઘટશે અને અમુક જીવલેણ બીમારીની દવાઓને જીએસટીમાંથી મુક્તિ પણ આપવામાં આવી છે. જ્યારે જીએસટીના સ્લેબમાં આ ફેરફારને કારણે ફોર વ્હીલર કારના વેચાણમાં પણ વધારો થશે તેવું ઓટોમોબાઈલ ડીલરે જણાવ્યું હતું. તો ઇલેક્ટ્રિક વ્હીકલમાં પણ નવો સ્લેબ ગ્રાહકોને ઉપયોગી બની રહેશે.
કે દેશમાં એકસો ચાલીસ કરોડ જનતામાં જ્યારે દવાઓની અંદર જે અઢાર ટકા બાર ટકાનો સ્ટેજ હતો જે અને ઘટાડીને સીધો પાંચ ટકા કર્યો, અને જેમાં આજે સૌથી વધારે પંદર ટકાથી વધુ લોકો કેન્સરની બીમારીથી પીડાય છે, ત્યારે એની અંદર ઝીરો ટેક્સ કરી અને નાનામાં નાના મધ્યમ વર્ગના ગરીબ માણસોને પણ દવાઓની અંદર ખૂબ મોટી રાહત આપી છે. એટલે હું અભિનંદન અને આભાર બંને માનું છું.
ऑटोमोबाइल क्षेत्र के लिए जो इतना बड़ा चेंजेस किए हैं, वो हमारे लिए बहुत बड़ी खबर है। हमारे जो कस्टमर्स हैं, उनको काफ़ी फ़ायदा होगा। सबसे ज़्यादा फ़ायदा होगा छोटी गाड़ियों में, जिसमें कि जीएसटी जो पहले अट्ठाईस परसेंट प्लस सेस लगता था, आज वो जो भी बारह सौ सीसी या उससे नीचे की पेट्रोल गाड़ियां हैं और पंद्रह सौ सीसी या उससे नीचे की डीजल गाड़ी है और चार मीटर से छोटी गाड़ियां हैं, इन सब पे अब जीएसटी की जो दरें हैं वो अट्ठाईस से घटाकर अठारह परसेंट की गई है और सेस पूरी तरीके से समाप्त कर दिया गया है। तीन सौ पचास सीसी के नीचे की जो भी टू व्हीलर्स है, वहाँ पे जीएसटी अट्ठाईस टका से घटा के अठारह टका किया गया है। तो ये भी एक बहुत बड़ा मेजर चेंज है।